કમોસમી વરસાદના પગલે યાત્રિકોની ગિરનારની લીલી પરિક્રમા બે હજાર પચીસનું આયોજન થઈ શકે છે રદ. જિલ્લા કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયાએ આપી જાણકારી. ગિરનારની લીલી પરિક્રમાના આયોજન સંદર્ભે મહત્વપૂર્ણ જાણકારી આપતા જિલ્લા કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયાએ જણાવ્યું હતું કે કમોસમી વરસાદના પગલે યાત્રિકો માટે ગિરનારની લીલી પરિક્રમા બે હજાર પચીસ મોકૂફ રાખવામાં આવી છે. જિલ્લા કલેક્ટરશ્રીએ વધુમાં જાણકારી આપતા જણાવ્યું હતું કે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ગિરનારની લીલી પરિક્રમા માટેની સંપૂર્ણ તૈયારીઓ પૂર્ણ થઈ કરી દેવામાં આવી હતી, પરંતુ કમોસમી વરસાદના પગલે ગિરનારની લીલી પરિક્રમાના રૂટ ઉપર કાદવ કીચડ થવાની સાથે રસ્તાનું ધોવાણ પણ થયું છે. આ ઉપરાંત સીડી ભાગમાં શેવાળ થવાના લીધે લપસી જવાની સાથે ઈજા પણ થઈ શકે છે, તેમજ અકસ્માત પણ થઈ શકે છે. આ સ્થિતિનું આજે મહંત શ્રી ઇન્દ્ર ભારતી બાપુ, શ્રી મહેશગીરી બાપુ સહિતના સાધુ સંતો, જૂનાગઢના લોકપ્રિય સંસદ સભ્ય શ્રી રાજેશભાઈ ચુડાસમા, ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા, ઉત્તરા અન્નક્ષેત્રના ભાવેશભાઈ વેકરિયા સહિતના પ્રતિનિધિઓ, કલેક્ટર સહિતના વહીવટી તંત્રના અધિકારીઓની આજે ગિરનારની લીલી પરિક્રમા રૂટ નિરીક્ષણ કર્યું હતું. જિલ્લા કલેક્ટરશ્રીએ આજે કરેલ રૂટ નિરીક્ષણનો ઉલ્લેખ કરતા જણાવ્યું હતું કે રાજ્ય સરકાર અને જિલ્લા વહીવટી તંત્રની લોકોની સલામતી પ્રાથમિકતા છે. ખાસ ગિરનારની લીલી પરિક્રમા રૂટ ઉપર વરસાદના પગલે ઉપર કાદવ કીચડ સર્જાયું છે, જેથી લપસવાની સાથે ઈજા થવાની પણ સંભાવનાઓ છે. ઉપરાંત ગંભીર અકસ્માત પણ થઈ શકે છે. સાથે જ રાહત બચાવનું કાર્ય પણ એટલું જ મુશ્કેલભર્યું બની જાય છે તેમ છે. વન્ય પ્રાણીઓની પણ એટલો જ ખતરો રહેલો છે. તદુપરાંત સેવાભાવી સંસ્થાઓ વરસાદના પગલે અન્નક્ષેત્રો પણ શરૂ કરી શકે તેમ નથી. આમ દર વર્ષની જેમ આ વર્ષે ગિરનારની લીલી પરિક્રમા નહીં યોજી શકાય. તેમણે કહ્યું હતું કે પદાધિકારીઓ, સાધુ સંતો, અન્નક્ષેત્રના સંચાલકો, અધિકારીઓ સર્વગ્રાહી મૂલ્યાંકન કર્યા બાદ સર્વસહમતિથી ધાર્મિક આસ્થાના સંપૂર્ણ સન્માન સાથે અને ગિરનારની લીલી પરિક્રમાની પરંપરા જળવાઈ રહે તે માટે સાધુ સંતોને સાથે રાખી પ્રતિકાત્મક સ્વરૂપે ગિરનારની લીલી પરિક્રમા કરવામાં આવશે. આ પ્રતિકાત્મક પરિક્રમા દરમિયાન તકેદારીના ભાગરૂપે એસડીઆરએફઓની ટીમ, હેલ્થ ટીમ, પોલીસ અને વન વિભાગના અધિકારીઓ પણ સાથે રહેશે. મીડિયાકર્મીઓને આ માહિતી આપતા આવતી વેળાએ જિલ્લા વિકાસ અધિકારી શ્રી હસમુખ પટેલ, જિલ્લા પોલીસ વડા શ્રી સુબોધ ઓડેદરા સાહેબ, નાયબ વન સંરક્ષક શ્રી અક્ષય જોશી સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. આમ કમોસમી વરસાદના કારણે ગિરનારની લીલી પરિક્રમા વહીવટી તંત્ર દ્વારા મોકૂફ રાખવાની જાહેરાત કરવામાં આવી છે. ફક્ત સાધુ સંતો જ પરિક્રમા કરશે તેવું વહીવટી તંત્રએ જણાવ્યું છે. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
ગિરનાર લીલી પરિક્રમા વર્ષ બે હજાર પચીસના અપડેટ માટેની આજની આ પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત અમારા એસપી શ્રી, ડીસીએફસી, ડીડીઓસી અને તમામ પત્રકાર મિત્રોનું હું સ્વાગત કરું છું. આપ સર્વે જાણો છો એમ આ વર્ષે જે પરિક્રમાનું આયોજન અમે કરી રહ્યા હતા એ બાબતે સંપૂર્ણ તૈયારીઓ વહીવટીતંત્ર દ્વારા કરી લેવામાં આવી હતી. છેલ્લે પચીસ ઓક્ટોબરના રોજ સમગ્ર રૂટનું ઇન્સ્પેક્શન પણ કરવામાં આવ્યું હતું, પરંતુ સત્યાવીસ ઓક્ટોબરથી જે વરસાદ શરૂ થયો અને એના લીધે જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે, તો એમાં ખાસ કરીને જે રસ્તાઓ છે એમાં ખૂબ કાદવ કીચડ જમા થયો છે, રસ્તાઓના ધોવાણ થયા છે, રસ્તાઓ તૂટ્યા છે.
સાથે સાથે જે અંદરના ભાગમાં સીડી છે એમાં પણ લીલ જામી જવાના પ્રશ્નો થયા છે. એટલે આવી પરિસ્થિતિમાં ખૂબ મોટી સંખ્યામાં જો પરિક્રમાર્થીઓ અંદર જાય તો લપસી પડવાના, ઈજા થવાના, ફેટલ એક્સિડન્ટ થવાના પણ પૂરેપૂરા ચાન્સ છે. આ બાબતે બે દિવસ પહેલાં પણ પ્રેસ કોન્ફરન્સમાં મેં તમામ લોકોને ખાસ અપીલ કરી હતી કે એકત્રીસ તારીખ સુધી આ બાબતે વેટ એન્ડ વોચ કરે. આજે સવારે એટલે કે એકત્રીસ ઓક્ટોબરની સવારે અમે જિલ્લા કક્ષાના અધિકારી સાથે સાથે સાધુ સંતો, એમએલએ શ્રી સંજયભાઈ, એમપી શ્રી રાજેશભાઈ, અન્ય ક્ષેત્રના પ્રતિનિધિ, એ તમામને અમે લઈ અને એ રૂટનું એક ઇન્સ્પેક્શન કર્યું હતું. અને રૂટ ઇન્સ્પેક્શન દરમિયાન મેં જણાવ્યું એ હકીકત ત્યાં સર્વે જોઈ છે. એટલે આ પરિસ્થિતિમાં લોકોની સેફટી અને સિક્યુરિટી માટે રાજ્ય સરકાર, જિલ્લા વહીવટીતંત્ર કટિબદ્ધ છે. લોકોને કોઈ મુશ્કેલી ન સર્જાય એટલા માટે એક સર્વગ્રાહી અને એક મૂલ્યાંકન કરી અને આપસી સહમતિથી તમામની સહમતિ સાથે એવો એક નિર્ણય કરવામાં આવ્યો કે આપણે જે દર વર્ષે લીલી પરિક્રમા યોજીએ છીએ એવી રીતે પરિક્રમાનું આયોજન આ વર્ષે કરી શકાશે નહીં. પરંતુ રાજ્ય સરકાર અને જિલ્લા વહીવટીતંત્ર લીલી પરિક્રમાની આ જે વર્ષો જૂની પરંપરા છે, લોકોની જે ધાર્મિક આસ્થા છે એનું પણ સંપૂર્ણ સન્માન કરે છે અને એ ધાર્મિક આસ્થાને ધ્યાને લઈ અને આ પરંપરા જે છે ન તૂટે એના માટે એક પ્રતીક સ્વરૂપે સાધુ સંતોના એક લિમિટેડ નંબર સાથે એમને લઈ જઈ અને આ પરંપરાને જાળવી રાખી અને પ્રતીક સ્વરૂપે એ પરિક્રમાનો જે રૂટ છે એમના દ્વારા એ પરિક્રમા કરવામાં આવશે અને આ પરંપરા જાળવી રાખવામાં આવશે.